જય માતાજી, કુકિંગ વિથ અવનીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બોમ્બે આઈસ હલવો બનાવવાની રીત તમને હું બતાવું. પહેલાં આપણે મેંદામાંથી બનાવવાના આવશે. એક વાટકી જે માપ વાટકી એક દૂધ લીધું છે, એક વાટકી ઘી ને 2 વાટકી ખાંડ ને એક વાટકી મેંદાનો લોટ. આ બધું આપણે વસ્તુ ત્રણેય વસ્તુ એક એક લેવાની ને આ ખાંડ છે એ ડબલ લેવાની. આ કેવી રીતે બને હું તમને રીત બતાવું છું. પહેલાં એક વાટકી આપણે દૂધ આ તપેલું કોઈ પણ જાડું હોય તરિયાવાળું એમાં લઈ લેવાનું. આ જ વાટકીના પ્રમાણથી મેં એટલું ઘી લીધું છે. આવી રીતના એ બે મિક્સ કરી દેવાના. આવી રીતના ઘી એકદમ મેલ્ટ એટલે આપણે આછું હોવું જોઈએ, ગરમ કરેલું, થીણું ન હોવું જોઈએ કણીવાળું, એટલે મેલ્ટ ઘી હોવું જોઈએ. એટલો જ આપણે એ પ્રમાણથી આ વાટકીનું મેજરમેન્ટ લીધું છે, એટલો જ આપણે મેંદો પણ લીધો છે. આ વાટકી ડબલ વાટકી મેં આ ખાંડ લીધી છે, એનું મેજરમેન્ટ કરેલું. આ બધી વસ્તુ એક એક આ ડબલ રાખવાનું. આ બધું આપણે આવી રીતના ભેગું મિક્સ કરી દેવાનું ને હલાવવાનું એકદમ. હા, મિક્સ થાય ને ત્યાં સુધી એમને હલાવવાનું, નીચે જ, તપવામાં નહીં, ખાલી હાથથી જ નીચે તપેલું મૂકી ને આપણે સારી રીતથી હલાવવાનું, જ્યાં ગાંઠાની બધા ઓગળી જાય ને થોડીક ખાંડ પણ આમાં મિક્સ થઈ જાય, મેલ્ટ થઈ જાય એટલું હલાવવાનું. આ 5 મિનિટ સુધી હલાવ્યું, એકદમ બધું એક સરખું થઈ ગયું, ગાંઠો પણ નથી રહ્યો ને એકદમ સરસ ઓગળી ગયું. અડધી જેટલી ખાંડ આપણે ઓગળી ગઈ છે. હવે આને આપણે ગેસ ઉપર ચાલુ કરશું. 5 મિનિટ નીચે હલાવવાનું, પછી હવે આપણે ગેસ ઉપર મૂકી અને હલવો આપણે બનાવશું. ગેસ ચાલુ કરીને આપણે તપેલામાં હલવો હલાવ્યો તો એની ઉપર આપણે હવે ગરમ કરવા મૂકવાનું. 4-5 મિનિટ સુધી નીચે જ રાખીને હલાવ્યું તો એકદમ મિક્સ થઈ જાય. હવે આપણે આમાં ગેસ ઉપર હલાવવાનું ધીમે તાપે. ગેસની આંચ એકદમ ધીમી કરી નાખવાની, બહુ ધીમી નહીં બહુ ફૂલે નહીં, એવી રીતે કરી ને ધીમે તાપે એકદમ હલાવવાનું, પાકવા દેવાનો. હવે ઘરમાં જ આપણે સામગ્રી જે પડી હોય, મેંદાનો લોટ ને ઘી, ગોળ, ખાંડ, જેના માપથી જે મેજરમેન્ટ કીધું એ જ રીતથી તમે પણ આવી રીતે બનાવજો. અમારા ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. તમને આ રસોઈનું ચેનલ અમે બનાવ્યું કેવું લાગે છે, કેવું શીખવા મળે કમેન્ટમાં જણાવજો. એકદમ હલાવીએ એટલે ખાંડ ઓગળી જાય. ધીમે તાપે ચલાવવાનું, બહુ ફૂલ કરીએ તો એકદમ ખાંડ અંદર રહે ને ગળે નહીં, એટલે ધીમે તાપે ખાંડ ઓગળી જાય અને મિક્સ થઈ જાય સરખું. ફરતું ફેરવતું જવાનું અને હલાવતા જવાનું, નીચે બેસે એનું ધ્યાન રાખવાનું.
7થી 8 મિનિટ સુધીમાં આપણે આ બની જાય એકદમ સરસ. જેવું આપણે દુકાનમાં બજારમાં મળતું હોય એવી જ રીતની સરસ મીઠાઈ આપણે જે આ બોમ્બે આઈસ હલવો આછો એકદમ પાતળો આવે છે. તમે પણ આવી રીતે બનાવજો. આપણે એમ થાય કે કેવી રીતે બનાવ્યું, એકદમ ખાવામાં એના જેવો જ સ્વાદિષ્ટ અને સરસ બનશે. આવી રીતના હલાવવાનું, ગાંઠો પણ ન હોય, દાજે નહીં, નીચેથી એકદમ ભેગું થતું જાય. હલાવવાનું વધારે રાખવાનું. હવે આપણે આ હલવો બનવા આવ્યો છે. થોડુંક આપણે એમાં પીળો સેજ થોડોક એવો ફૂડ કલર નાખશું, એક ચપટી. એકદમ આ જેમ આપણે લઈએ ને આ ભેગું થતું જાય એટલે આપણે બની ગયું. જ્યાં બધું ભેગું આવે એકદમ પાકી ગયું હોય, વસ્તુ અંદર પાકી ગઈ હોય. એ મીઠાઈ ગમે એ વસ્તુ બનાવીએ એકદમ આપણે જ્યાં ચમચામાં લઈને એટલે ભેગું આવતું જાય એટલે આપણે સમજવાનું કે આ પાકી ગયું વસ્તુ. એકદમ વ્હાઈટ એ નહીં ને પીળો યલો નહીં, એવો રીતનો આપણે થોડોક આછો કલર નાખવાનો. કલર આપણે હોય તો નાખવાનો, નકર સફેદ પણ એકદમ સરસ લાગે. બજારમાં સફેદ અને પીળો બે કલરના વેચાતા હોય, સફેદ પણ હાલે. મેં આ પ્લાસ્ટિકનું પેપર આમાં ઘી લગાડી આની ઉપર આપણે સેટ કરશું. આની ઉપર આપણે પ્લાસ્ટિકની આ થેલી છે એની ઉપર ઘી લગાડી આની ઉપર રાખી દીધો છે. હવે આપણે આમાં વેલણથી એકદમ પકતો કરશું. આવી રીતે આપણે આ બોમ્બે હલવો બનાવ્યો છે, એકદમ આછો અને સરસ. આવી રીતથી એકદમ વધારે થવા દઈએ. એલચીનો ભૂકો કરીને ઉપર નાખી અને વેલણથી પીસી નાખ્યું. તે મારાથી ઉતારાણું નથી શૂટિંગ વિડીયામાં એટલું. એટલે આવી રીતના બનાવો, 4-5 કલાક સેટ થવા દેવાને એકદમ સરસ બને. તમે પણ આવી રીતે બનાવજો. Thank you.